છોટાઉદેપુરની બોડેલી પ્રાંત કચેરીએ રાણા સાંગાના અપમાન મામલે વિરોધ પ્રદર્શન કરવામાં આવ્યું છે. રાજપૂત સમાજ સહિત મોટા પ્રમાણમાં હિન્દુઓ એકતા થઈને રામજીલાલ સુમન વિરોધ સૂત્રોચ્ચાર કર્યા હતા. મામલતદારને આવેદનપત્ર આપીને માફીની માંગ કરી છે. રાજપૂત સેના અને મહાકાલ સેનાના પ્રમુખે જણાવ્યું કે સમાજવાદી પાર્ટીના સાંસદે પહેલા ઇતિહાસ જાણવો જોઈએ અને પછી નિવેદન આપવું જોઈએ. ક્ષત્રિયો આ નિવેદનને સ્પષ્ટ શબ્દોમાં વખોડીએ છે. મહારાણા સાંગાના અપમાન બદલ રામજીલાલે માફી માંગવી જોઈએ. જો માફી નહીં માંગે અને પક્ષમાંથી તેને પદ ભ્રષ્ટ કરવામાં નહીં આવે તો સમાજવાદી પાર્ટીનો વિરોધ કરીશું. સરકારે પણ સાંસદ વિરુદ્ધ પગલાં ભરવા જોઈએ. જો સરકાર પગલાં નહીં ભરે તો ક્ષત્રિયો જોવા જેવી કરશે.
તો મહાસંઘા સામે જ્યાં વિવાદિત ટિપ્પણી બયાન જે આપ્યું છે તેને અમે નિંદા કરીએ છીએ અને અમે ઉગ્ર વિરોધ નોંધાવીએ છીએ અને સમાજવાદી પાર્ટીને ચેતવણી આપીએ છીએ કે આવા દુષ્ટ સાંસદને એમની પાર્ટીમાંથી પદભ્રષ્ટ કરે, કાં તો પદભ્રષ્ટ નહીં કરે તો રાજપૂત સમાજ, ભારતભરનો રાજપૂત સમાજ એ સમાજવાદી પાર્ટી જે પણ જગ્યાએ ચૂંટણીમાં ઝંપલાવશે ત્યાં રાજપૂત સમાજ તેનો વિરોધ કરશે.
અમારી ઉગ્ર ઉગ્ર એનો વિરોધ પણ છે અને ઉગ્ર રજૂઆત પણ છે સરકારને કે એને એનું રાજ્યસભાનું સભ્યપદ પદથી એને દૂર કરવામાં આવે અને એને માફી માંગવી જ જોઈએ. જ્યાં સુધી એ માફી નહીં માંગે ત્યાં સુધી અમે એની લડત ચાલુ રાખીશું અને આ લડત આખા ભારતની અંદર ચાલુ રહેશે. આગળ પણ એક ગયા ઇલેક્શન વખતે એક લડત અમારી રાજપૂત સમાજની જોઈ લીધી છે સરકારે અને એનું પરિણામ પણ સરકારને ખબર જ છે કે રૂપાલાના એક સ્ટેટમેન્ટને લીધે અમે લોકોએ વિરોધ કર્યો હતો અને એનું પરિણામ આખા ભારતની અંદર ભારત દેશે જોઈ લીધું છે. જો આ મારા સુમન માફી નહીં માંગે તો એનું પરિણામ આવતા વર્ષોની અંદર ખૂબ જ જુદું આવશે એવી અમારી રજૂઆત છે.